રાધનપુર ભણસાલી ટ્રસ્ટ ખાતે યોજાશે અલવિદા તનાવ શિબિર. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય રાધનપુર દ્વારા 9 દિવસીય અલવિદા તનાવ શિબિર યોજાશે. રાધનપુર પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય રાધનપુર દ્વારા અલવિદા તનાવ યોજાશે, જેમાં 12 ફેબ્રુઆરીથી 20 ફેબ્રુઆરી 2025 સુધી, ટાઈમ સાંજે 7:30થી 9 કલાક સુધી દરરોજ ભણસાલી ટ્રસ્ટનું મેદાન રાધનપુર ખાતે યોજાશે. પ્રવેશનો કોઈ પણ ચાર્જ રાખવામાં આવેલ નથી, જે તદ્દન ફ્રી રાખેલ છે. અલવિદા તનાવ શિબિર 12 ફેબ્રુઆરીથી 20 ફેબ્રુઆરી સુધી રાધનપુર ભણસાલી ટ્રસ્ટ ખાતે ભણસાલી ટ્રસ્ટના મેદાનની અંદર સમય 7:30થી 9 વાગે સાંજે લોકો તણાવ મુક્ત કરવા, આધ્યાત્મિક જીવનનું ઔષધ, આધ્યાત્મિક શક્તિ, આધ્યાત્મિક જીવનશૈલી અપનાવવા માટે અને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને ડિપ્રેશન અને હૃદયરોગ, તણાવ ભગાવવા માટે આવો અલવિદા તણાવ મુક્ત શિબિરમાં વિનામૂલ્યે. વક્તા બ્રહ્માકુમારી પૂનમબેન સીએસ પ્રખ્યાત તણાવ મુક્ત રાધનપુર નગરજનોને લાભ લેવા માટે હાર્દિક આમંત્રણ. ઈશ્વરીય વિશ્વવિદ્યાલય બ્રહ્માકુમારી સેન્ટર રાધનપુર દ્વારા આ શિબિર વિના મૂલ્યે, તો સહપરિવારને પધારવા આમંત્રણ. તારીખ 12/2/2025થી 20/2/2025 સુધી, સમય સાંજે 7:30થી 9 કલાક, સ્થળ ભણસાલી ટ્રસ્ટ ખાતે આવેલ ભણસાલી ટ્રસ્ટના મેદાન ખાતે, રાધનપુર મહેસાણા હાઈવે, જેમાં ચિંતામુક્ત જીવનશૈલી અને ખુશી મહોત્સવ અને સ્વયંને સમજીએ આત્મજ્ઞાન અને ગહન ઈશ્વરીય અનુભૂતિ, આનંદ ઉત્સવ અને સુખી જીવનનું રહસ્ય, પરિવર્તન ઉત્સવ અને સમસ્યાઓનું સમાધાન, ધ્યાન ઉત્સવ અને અલૌકિક જન્મ ઉત્સવ અને વિશ્વ નાટકનું રહસ્ય, મહાવીર જય ઉત્સવ અને મુરલી ગુડ બાય ટેન્શન ઉત્સવ જેવા કાર્યક્રમ યોજાશે, જેમાં મોટી સંખ્યામાં લોકોને લાભ લેવા રાધનપુર બ્રહ્માકુમારી સેન્ટર દ્વારા હાર્દિક આમંત્રણ. AGP news India. Radhanpur railway station ખાતે વોર્ડ નંબર 1નું ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું ધારાસભ્યની ઉપસ્થિતિની અંદર. રાધનપુર ખાતે ચાલતી નગરપાલિકાની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા વોર્ડ નંબર 1ની અંદર રેલવે સ્ટેશન ખાતે નગરપાલિકાની ચૂંટણીનું વોર્ડ નંબર 1ના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીની અને ડોક્ટર દેવજીભાઈ પટેલ અને બાબુલાલ ચૌધરી, રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર પેટ્રોલ પંપ અને જસુભાઈ રાવળ અને સુરજગીરી ગોસ્વામી સહિતના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની ઉપસ્થિતિની અંદર વોર્ડ નંબર 1નું ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ દિનેશજી ઠાકોર અને ઠાકોર સેનાના પ્રમુખ રામાજી ઠાકોર, ભાવાજી ઠાકોર, મેવાભાઈ ભરવાડ અને મંત્રી ગોકુળભાઈ, રેલવે સ્ટેશન વિસ્તારની અંદર વોર્ડ નંબર 1ની અંદર આવતા લોકો મોટી સંખ્યામાં અને યુવાનો ઉપસ્થિત રહ્યા. ભારતીય જનતા પાર્ટીને સમર્થન જાહેર કર્યું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 1ના પેનલના ચારે ઉમેદવારોને વિજયી બનાવવા લોકોએ ખાતરી આપી અને મિટિંગમાં જંગી જાહેર સભામાં ફેરવાઈ. મોટી સંખ્યામાં લોકો વોર્ડ નંબર 1ની અંદર યોજાયેલ ભારતીય જનતા પાર્ટીની મિટિંગમાં ઉપસ્થિત રહ્યા અને આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તરફથી મતદાન કરી વિજય આપવાની ખાતરી આપી. વોર્ડ નંબર 1 વર્ષોથી કોંગ્રેસનો ગઢ ગણાય છે, જેની અંદર આ વખતે ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવેલ લોકોએ જણાવ્યું હતું.